સતત ભાવ વધારા બાદ એક જ દિવસમાં સોનાના ભાવમાં બે હજાર રૂપિયાનો કડાકો બોલ્યો. છેલ્લા ઘણા સમયથી સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. શુક્રવારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ છોતેર હજાર છસો રૂપિયા પર પહોંચ્યો, પરંતુ ત્યારબાદ બે હજાર રૂપિયાના કડાકા સાથે એક તોલા સોનાના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો થયો. હવે આજે સોનાનો ભાવ ચુંમોતેર હજાર છસો રૂપિયા છે, તો સોનાના ભાવમાં સતત તેજીના કારણે ખરીદીમાં સિત્તેર ટકાનો ઘટાડો થયો છે.
જી, આપણે જોઈએ તો દરેક દેશ છે એ એની સમૃદ્ધિ એના સોનાના રહેલ સોના ઉપર ગણાતી હોય છે. આપણે વાત કરીએ કે અત્યારે જે ઇઝરાયલ, ઇરાક તેમજ અન્ય જે રશિયા યુક્રેનનું યુદ્ધ થયું ત્યારે પણ સોનાના ભાવમાં ઉછાળો આવેલો હતો. અત્યારે ઇઝરાયલ ઇરાકના જે ભૌગોલિક કારણોની આશંકા વ્યક્ત થઈ છે ત્યાં પણ સોનાનો ઉછાળો જોવા મળ્યો છે. છેલ્લા આપણે વાત કરીએ કે સવા મહિના દરમિયાન લગભગ સો ગ્રામે સવા લાખ રૂપિયા કરતા પણ વધારો સોનામાં જોવા મળેલ છે. તો કાલે સોનું ઓલ ટાઈમ હાઈ ઉપર છોતેર હજાર છસોની સપાટી વટાવી અને આજે જોઈએ તો એમાં સત્તા બે હજાર રૂપિયા જેવો, એટલે ચિમ્મોતેર હજાર છસો આસપાસનો આજનો ચોવીસ કેરેટનો ભાવ જોવા મળે છે. ઓલ ટાઈમ હાઈથી આજે બે હજાર રૂપિયા જેવો સોનાનો ભાવ નીચો છે. આ સોનાના ભાવ વધતાની સાથે આપણે કહીએ કે સોના એ સદા કે લીએ, જે ગ્રાહકોએ સોનામાં જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ સાર્થક કરે છે. બીજા અન્ય ઇન્વેસ્ટ ઇન્વેસ્ટની કમ્પેરેટિવ સોનું છે એ કોઈ દી ગ્રાહકોને નિરાશ નથી કરતું.